રૂહાની પાઠશાળામાં એ દિવસે ગ્રંથ પઠન પૂરું થયા પછી આગળના અભ્યાસ માટે વિદ્યાર્થીઓ જુદા જુદા વિભાગોમાં વહેંચાઈ ગયા. પહેલા વિભાગના વિદ્યાર્થીઓને ગાડગીળ ગુરુજી વ્યાકરણ શીખવાડવા માંડ્યા. ગુરુજીએ કહ્યું, રામઃ રામો રામાઃ એટલું ગોખી નાખ્યું અને રામાઃ એ રામ શબ્દનું પ્રથમા વિભક્તિનું બહુવચન છે એટલું શીખી લીધું એટલે વ્યાકરણ પૂરું. એવો વ્યાકરણ શબ્દનો અર્થ થતો નથી. ભટ્ટોજી દીક્ષિતે લગભગ સવા ચારસો પાનાનો ઉત્તમ ગ્રંથ લખ્યો છે. તેમાં તેમણે વ્યાકરણ શાસ્ત્રનું સ્વરૂપ વિશદ કર્યું છે. વ્યાકરણ એટલે શું તે તેમણે તેમાં વિસ્તારપૂર્વક સ્પષ્ટ કર્યું છે. તે મુજબ કોઈ પણ ભાષાના અંગ ઉપાંગનું વિશ્લેષણ અને વિવેચન જેમાં કરવામાં આવે તે વ્યાકરણ. વ્યક્રિયનો શબ્દ અનેન ઇતિ વ્યાકરણમ, જેના વડે અશુદ્ધ શબ્દોમાંથી શુદ્ધ શબ્દો જુદા કરી શકાય અથવા જેના વડે સારા શબ્દોનું જ્ઞાન પ્રાપ્ત કરી શકાય તે વ્યાકરણ. વ્યાકરણનું બીજું નામ શબ્દાનુશાસન છે. શબ્દોનું અનુશાસન કરવું એટલે શબ્દ સિદ્ધિ કરવી એ વ્યાકરણનું મુખ્ય કાર્ય છે. કયા શબ્દનો કેવી રીતે ઉપયોગ કરવો તે વ્યાકરણ પરથી સમજી શકાય છે. કોઈ પણ ભાષામાં શબ્દોનું પ્રયોજન સ્વભાવ સિદ્ધ હોય છે. શબ્દો વ્યાકરણના આદેશ અનુસાર ચાલતા નથી. વ્યાકરણ માત્ર શબ્દોના પ્રયોજન માટે માર્ગદર્શિત કરે છે. બોલતા બોલતા ગુરુજી થોડી વાર અટક્યા. તેમણે બધા વિદ્યાર્થીઓ પર એક નજર ફેરવી. વિદ્યાર્થીઓ તેમણે કહેલી વાતો ધ્યાન દઈને સાંભળી રહ્યા હતા. તેને આત્મસાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તેથી ગુરુજીએ આગળ કહેવા માંડ્યું, વ્યાકરણ શાસ્ત્રની ઉત્પત્તિ ક્યારે થઈ તે વિશે પતંજલિએ એક લોકકથા કહી છે. એક વખત જ્ઞાની દેવોએ દેવાધિપતિ ઇન્દ્રને પ્રાર્થના કરી કે અમારી ભાષા વેદ છે, પણ તેનું વ્યાકરણ નથી, તેથી ભાષા અવ્યાકૃત છે. તેના વ્યાકરણની સંરચના આપ કરો એવી અમારી ઈચ્છા છે. દેવોની વિનંતીને ઇન્દ્રએ માન્ય કરી અને આવી રીતે વ્યાકરણનો જન્મ થયો. પાણિનીની શિક્ષણ પ્રણાલી અનુસાર વેદના છ અંગો કહ્યા છે. તેમાં વ્યાકરણને વેદ પુરુષનું મુખ કહ્યું છે. તે પરથી એમ કહી શકાય કે મુખ વિના જેમ ભોજન આદિ કાર્યો થઈ શકતા નથી અને શરીરનું પોષણ થઈ શકતું નથી, તે જ પ્રમાણે વ્યાકરણ સિવાય વેદ પુરુષના દેહનું રક્ષણ સંભવ નથી. વ્યાકરણ શાસ્ત્રનું મહત્વ આ રીતે સમજાવીને ગુરુજીએ કહ્યું, વરરુચિએ વ્યાકરણ શાસ્ત્રના અધ્યયનના પાંચ પ્રયોજન કહ્યા છે. તે વિશે આપણે કાલે વાત કરીશું, પરંતુ આજનો પાઠ પૂરો કરતા પહેલા નવા વિદ્યાર્થીઓ માટે એક વાત કહી દઉં. વેદાધ્યયન કરતા પહેલા દરેકે યજ્ઞોપવિત ધારણ કરવું જોઈએ. કોઈ પણ કાર્ય પ્રારંભ કરી તેને સિદ્ધ કરવામાં તે સહાયક બને છે.
આટલું કહીને તેમણે મોટેથી ઓમકારનો ધ્વનિ કરીને એ દિવસનો પાઠ પૂરો કર્યો. તે દિવસનો સવારનો પાઠ પાંડુરંગ માટે નવો ન હતો, પણ નવા વિદ્યાર્થીઓ માટે તે જરૂરી હતો. જનોઈ વિશે તેમણે પહેલાં પણ સાંભળ્યું હતું. ત્યારે તેમના મનમાં જે શંકા કુશંકા ઉપજી હતી તેનું નિરાકરણ કરવા તેમણે ત્યારે ગુરુજીને પૂછ્યું પણ હતું, પરંતુ તેમના ખુલાસાથી પાંડુરંગને સંતોષ થયો ન હતો. તેથી આજનો પાઠ પૂરો થયા પછી તેમણે ફરી ગુરુજીને પૂછ્યું, ગુરુજી, જનોઈ શા માટે પહેરવી જોઈએ? ગાડગીળ ગુરુજીએ કહ્યું, આ પહેલાં પણ તે આ જ પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે મેં કહ્યું હતું ને કે યજ્ઞોપવિત સંસ્કાર થાય પછી બટુકે યજ્ઞોપવિત ધારણ કરવું જ જોઈએ. તેટલું તો સમજાયું, પણ શા માટે ધારણ કરવું જોઈએ તે મને હજી સમજાયું નથી. પોતાના યજ્ઞોપવિતને સ્પર્શ કરતા ગુરુજીએ કહ્યું, કોઈ પણ કાર્યનો પ્રારંભ કરી તેમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ત્રણ વર્ણોના લોકોએ યજ્ઞોપવિત ધારણ કરવું જ જોઈએ એવું વિધાન છે. અતિ પ્રાચીન કાળમાં કાળિયાર મૃગનું ચામડું કે વસ્ત્રને યજ્ઞોપવિત તરીકે વાપરતા. તે સમયે માત્ર પુરુષો જ નહીં પણ સ્ત્રીઓ પણ યજ્ઞોપવિત ધારણ કરતી. તેટલું તો સમજી ગયો, પણ શા માટે ધારણ કરવું તે તો કહ્યું નહીં. જો, આપણા વૈદિક શાસ્ત્રમાં જનોઈ ધારણ કરવાનું મહત્વ કહ્યું છે. જનોઈ તૈયાર કરતા અને તૈયાર કર્યા પછી તેના પર મંત્રોના સંસ્કાર કરવામાં આવે છે. આ રીતે અભિમંત્રિત કરેલ જનોઈ સૂર્યને ધરવામાં આવે છે અને પછી ધારણ કરવામાં આવે છે. તેથી સંકટ સમયે તેનું સંરક્ષણ થાય છે. ભૂત પ્રેત કે તેના જેવી બીજી ખરાબ શક્તિઓનું માણસ પર વિપરીત પરિણામ થતું નથી. પાંડુરંગે કહ્યું, પણ આવું શાસ્ત્રમાં ક્યાં કહ્યું છે? અને જનોઈ ધારણ કરેલ કેટલાય લોકો આપદામાં સપડાય તો છે જ ને. તેથી મને લાગે છે કે જનોઈ ધારણ કરવાનું બીજું કોઈ પ્રયોજન હોવું જોઈએ. તે વિષયની ચર્ચા ત્યાં જ અટકાવતા ગાડગીળ ગુરુજીએ કહ્યું, આ વિષય પર ફરી ક્યારેક ચર્ચા કરીશું. પરંતુ પાંડુરંગના મનમાંથી એ વિચાર ગયો નહીં. કોઈ પણ શંકાનું યોગ્ય સમાધાન થાય નહીં ત્યાં સુધી એમને ચેન પડતું નહીં, આવો તેમનો સ્વભાવ હતો. સામાન્ય રીતે ગુરુજી જે કહે તેના પર વિદ્યાર્થીઓ વિશ્વાસ કરી લેતા, પરંતુ પાંડુરંગની બાબતમાં તેવું નહોતું. ગુરુજીએ જે કંઈ શીખવ્યું હોય તેના પર પાંડુરંગનું ચિંતન મનન શરૂ થતું. શા માટે, આમ કેમ જેવા અનેક તર્કસંગત સવાલો એમના મનમાં ઊભા થતા. નાનપણથી જ એમનો તેવો સ્વભાવ હતો, એવી ટેવ હતી. બાળપણમાં અન્ના અને દાદીને પણ પ્રશ્નો પૂછી પૂછીને હેરાન કરી નાખતા. હવે પાઠશાળાના ગુરુજનોને પ્રશ્નો પૂછીને તે તેમને મૂંઝવણમાં મૂકી દેતા. આદરપાત્ર ગુરુજનોને નાહક હેરાન કરવા માટે કે તેમની કસોટી કરવા માટે તેઓ પ્રશ્નો પૂછતા એમ નહોતું. તેવો તેમનો ઉદ્દેશ હોઈ પણ ન શકે. તેમને તો તેમના પ્રશ્નનો સંતોષકારક ખુલાસો મેળવવાની ઉત્કંઠા રહેતી. પાંડુરંગની શંકાનું સમાધાન કરવા ગુરુજી પુસ્તકોમાંથી ઉદાહરણો આપતા, સમજાવતા, પણ તેને તેઓ માની લેતા નહીં. એમને તો પોતાના ગળે ઉતરે તેવો ખુલાસો અને તેનું યોગ્ય કારણ પણ અપેક્ષિત હતું. તેથી કેટલીક વાર ગુરુજનો પણ તેમના પ્રશ્નોના ઉત્તર આપી શકતા નહીં. તેમ છતાં ગુરુજનો સાથે હંમેશા તે સંવાદ ચાલુ રાખતા. પાઠશાળામાં આચાર્ય અને વિદ્યાર્થી વચ્ચે આપસમાં આવા જ વિચારોનું આદાન પ્રદાન થયા કરતું. તપોવનમાં અપાતા શિક્ષણની જેમ આચાર્ય અને વિદ્યાર્થીઓ શિક્ષણને માં સરસ્વતીની ઉપાસના માનતા હોવાથી અધ્યાપન અને અધ્યયનમાં બધાને એક પ્રકારની પવિત્રતાનો ભાવ થતો હતો. સુખારભિનઃ કુતો વિદ્યા એ ત્યાંના અધ્યયનનું મુખ્ય સૂત્ર હતું. બહારના આધુનિક શિક્ષણ પ્રમાણે ઔપચારિકતા અને ભાવશૂન્યતાને ત્યાં સ્થાન નહોતું. ગુરુજનો પાસેથી વિદ્યાર્થીઓને સદૈવ માયાની હૂંફ મળતી, આત્મીયતા અને લાગણીનું સુખ મળતું. ગુરુજનો વિદ્યાર્થીઓની દેખરેખ રાખતા, એમની સંભાળ રાખતા, વિદ્યાર્થીઓની શંકાઓનું નિરાકરણ કરતા. પણ પાંડુરંગની શંકાઓનું નિરાકરણ કરવું તેમને કેટલીક વાર અઘરું થઈ જતું. તે જ પ્રમાણે જનોઈ શા માટે પહેરવી એ પ્રશ્નનો ઉત્તર આપવો પણ મુશ્કેલ થઈ પડ્યો હતો. તેથી જ તે પ્રશ્નના ઉત્તરને ગુરુજનોએ હાલમાં બાજુએ મૂકી દીધો હતો. પણ પાંડુરંગના મનમાંથી તે પ્રશ્ન કેમે કરીને દૂર થતો નહોતો. ગુરુજી ત્યાંથી ગયા પછી તેમની પાસે ઊભેલા કાળે નામના સહપાઠીને તેમણે કહ્યું, મને હજી એ પ્રશ્નનો ઉત્તર મળ્યો નથી કે જનોઈ શા માટે પહેરવી? કાળેએ પૂછ્યું, ગુરુજનોએ નથી કહ્યું કંઈ? કહ્યું, પણ તેથી હજી મારા મનનું સમાધાન થયું નથી. મારા પ્રશ્નનો સંતોષકારક ખુલાસો મને મળ્યો નથી. જનોઈ ધારણ કરવાનું ચોક્કસ કોઈ સબળ કારણ હોવું જ જોઈએ. તે સિવાય પ્રાચીન કાળથી જનોઈને આટલું મહત્વ શા માટે આપ્યું હશે? કાળેએ કહ્યું, મહત્વ છે તેટલું તું માન્ય કરે છે ને? તેથી તે બાબતમાં આપણે ખોટી લમણાઝીંક કરવાનો કોઈ અર્થ નથી. તેના પર ઝાઝો વિચાર કરવા કરતાં તે ધારણ કરવું સારું. એટલે સમજ્યા વિના પહેરવાનું એમ? કાલે કોઈ આપણને જ પૂછે કે જનોઈ શા માટે પહેરવાની, તો આપણે તેને શું જવાબ આપીશું? શંકરરાવ દેવે જનોઈ તોડી નાખી. તેમના એ કૃત્યને કોઈ રોકી શક્યું નહીં, કેમ કે એમાં એમણે શું ખોટું કર્યું તેનો આપણી પાસે કોઈ તર્કસંગત ખુલાસો જ નહોતો. આપણી આ વિવશતાને કારણે જ નાસ્તિકતાવાદીઓ ફાવી જાય છે, સમજ્યો? એટલામાં બીજા પાઠનો સમય થઈ ગયો અને બધા આચાર્ય પાસે જવા લાગ્યા. પરંતુ જનોઈ શા માટે પહેરવી તે પ્રશ્નનો ઉત્તર ન મળે ત્યાં સુધી તે પ્રશ્ન તેમના મનમાં ઘૂમ્યા જ કરવાનો હતો, ન જાણે ક્યાં સુધી. તો પાછા મળીશું આવતા રવિવારે રૂહાની પાઠશાળાના કેટલાક નવા કિસ્સાઓ સાથે. ત્યાં સુધી રાધે રાધે.